દિવાળીપુરા વેક્સિન કેમ્પસમાં આવેલી સરકારી નર્સિંગ કોલેજમાં વિદ્યાર્થીઓના વિવિધ પ્રશ્નોને લઈને આજે નર્સિંગની વિદ્યાર્થિનીઓએ વિરોધ નોંધાવ્યો હતો. નર્સિંગના વિદ્યાર્થીઓ દ્વારા સ્થાનિક મેનેજમેન્ટને રજૂઆતો કરવા છતાં સમસ્યાનું નિરાકરણ ન આવતા તેમણે વિદ્યાર્થી નેતા તેમજ સામાજિક અગ્રણી યુવરાજ જાડેજાને રજૂઆત કરતા તેઓ VADODARA દોડી આવ્યા હતા. વિદ્યાર્થીઓના આક્ષેપો અનુસાર અહીં જમવાની વ્યવસ્થા ખૂબ જ દયનીય છે. જમવામાં ઈયળ, મકોડા, કાંકરા નીકળે છે. વિદ્યાર્થીઓ સમસ્યાને લઈને ફરિયાદ કરે તો તેમને દંડ કરાય છે. પ્રાથમિક સુવિધા પાણી નથી, વોશરૂમ ગંદકીયુક્ત છે. જમવું હોય કે ન જમવું હોય 2450 આપવાના જ. એસએનએ ફીના નામે 100 રૂપિયા દર મહિને લેવામાં આવે છે. લેબ, ક્લાસરૂમ સુવિધા બંધ છે. ફેકલ્ટીમાં કોઈ હાજર નથી. હોસ્ટેલમાં પાણી, કુલર, ગીઝર કામ કરતા નથી. ઠેર ઠેર ગંદકીનો માહોલ છે. તેની સાથે કોઈ ફંક્શન આ કેમ્પસમાં હોય ત્યારે તેનો તમામ ખર્ચો વિદ્યાર્થીઓ પર ઢોળવામાં આવે છે. ફરિયાદો કરતાં ધાક ધમકીઓ અપાય છે. વિદ્યાર્થીઓના શૈક્ષણિક કારકિર્દીને નુકસાન પહોંચાડવાની ધમકી અપાય છે. ફાયર બ્રિગેડના સાધનો દેખાવ પૂરતા છે. મેસ સુવિધા યોગ્ય નથી. વિદ્યાર્થીઓની સમસ્યાને લઈને આમ આદમી પાર્ટીના અગ્રણીઓ, કાર્યકરો પણ દોડી આવ્યા હતા. વિદ્યાર્થીનીઓ દ્વારા પોતાની સમસ્યા અંગે આજે મીડિયા સમક્ષ વ્યથા ઠાલવી હતી અને વહેલી તકે યોગ્ય નિરાકરણની માંગણી કરી હતી.
કે અહીંયા જે જમવાની વ્યવસ્થા છે એ ખરેખર ખૂબ જ દયનીય પરિસ્થિતિમાં છે. જમવાની અંદર જોવા જઈએ તો ઈયળો નીકળે છે, મકોડા નીકળે છે, કાંકરા નીકળે છે અને તેને લઈને જો વિદ્યાર્થીઓ ફરિયાદ કરે તો એ વિદ્યાર્થીઓ ઉપર જ કહી શકાય કે દંડ આપવામાં આવે છે. બીજી વાત કે અહીંયા જે સામાન્ય રીતે જે સુવિધા હોવી જોઈએ કે પાણીની, તો પાણીની સામાન્ય સુવિધાઓ નથી. યુરિનલની સુવિધા હોવી જોઈએ તો યુરિનલની હાલત એટલી ગંદકી ભરી છે કે તમે જોઈ શકો છો કે યુરિનલ જવા માટે પણ જે બહેનો છે, ભાઈઓ છે, જઈએ છે તો ખૂબ જ ગંદકીનો સામનો કરવો પડે છે.
શું કરે છે તેજસ? તો પણ ફ્રેમ બગાડે છે યાર તેજસભાઈ મારા.
અને ફરજિયાત તમે જમો કે ન જમો તમારે 2400 રૂપિયા આપવાના જ, એવું તો અહીંયા ફરજિયાત કરવામાં આવ્યું છે. બીજી કે એસએનએ ફંડના નામે, એસએનએ ફીના નામે દરેક વિદ્યાર્થીઓ પાસેથી 100-100 રૂપિયા દર મહિને લેવામાં આવે છે. દર મહિને 100-100 રૂપિયા લેવામાં આવે છે. તેની સાથે સાથે જ્યારે કોઈ ફંક્શન આ કેમ્પસની અંદર હોય ત્યારે એ કેમ્પસનો તમામ ખર્ચો એ વિદ્યાર્થી ઉપર ઢોળવામાં આવે છે. વિદ્યાર્થીઓને એવું કહેવામાં આવે છે કે ભાઈ આજે આપણે ગણેશ ચતુર્થી છે તો આપણે ગણેશ વિસર્જન કરવાનું છે, તો ગણેશની મૂર્તિના સ્પોન્સર પણ વિદ્યાર્થીઓ થાય છે અને કહી શકાય કે જે આ ગણેશમાં પ્રસાદ આપવાનો હોય તો તેના સ્પોન્સર પણ વિદ્યાર્થીઓ થાય છે. નવરાત્રિ અત્યારે ચાલી રહી છે તો નવરાત્રિમાં પણ સ્પોન્સર વિદ્યાર્થીઓ થાય છે અને ના છૂટકે આ બધા જ ખર્ચાઓ જે છે વિદ્યાર્થીઓ પર થોપવામાં આવે છે. તમે ઘણી વખત આની બાબતો બેનને અહીંયા જેમને ફરિયાદો મળી એને પૂછવાનો પ્રયત્ન કરો કે તમે કોઈ કમ્પ્લેન કરી છે કે નહીં, તો કે સાહેબ અમે કમ્પ્લેન કરીએ છીએ, પરંતુ જ્યારે જ્યારે અમે કમ્પ્લેન કરીએ છીએ ત્યારે અમને ધાક ધમકી આપવામાં આવે છે અને એ ધાક ધમકીમાં તમને સસ્પેન્ડ કરી દઈશું, તમારા જે આ કહી શકાય કે જેમાં તમે સ્ટ્રીમમાં એડમિશન લીધું છે એ એડમિશન તમારું બરતરફ કરી નાખશું, તમને તમારું વર્ષ બગાડી નાખશું, એ પ્રકારની ધમકીઓ આપવામાં આવે છે. એટલે મૂળતઃ જે પાયાની સુવિધાઓ છે, પાયાની સુવિધાઓને તમે પણ અત્યારે અંદર જઈને ચેક કરી શકો છો કે ફાયર બ્રિગેડના જે સાધનો છે એ ફાયર બ્રિગેડના સાધનો ફક્ત ને ફક્ત દેખાવ પૂરતા છે. હવે ફાયર એનઓસીને કઈ રીતે મળે છે એમ નથી જાણતા. ખરેખર ફાયર બ્રિગેડના સાધનો પણ યોગ્ય રીતે હોવા જોઈએ, એ તમામ પ્રકારના સાધનો ચાલવા જોઈએ. આજે એક પણ સાધન ચાલતું નથી. આજે મેસની સુવિધા યોગ્ય રીતે હોવી જોઈએ. 2450 રૂપિયા લે છે તો મેસની સુવિધા પણ એ યોગ્ય રીતે નથી. એટલે આ નરી અને કડવી વાસ્તવિકતા આજે અમે સત્ય અને તથ્યની સાથે ઉજાગર કરવા માટે આવ્યા છીએ, પરંતુ અમને રોકવામાં આવી રહ્યા છે.
કાંઈ નહીં, અમારે જમવા બાબતે પણ કેટલી સમસ્યાઓ છે. યુ નીકળે છે, અમે કહીએ પણ છીએ, પણ એમ કહે કે ઉડીને પડ્યો છે કે ઉપરથી પડ્યો છે, પણ કાંઈ અમે કેવી પ્રમાણે તો કરતા નથી. વોર્ડન મેડમને ફરિયાદ કરવી, એને પ્રિન્સિપાલને રજૂઆત કરી હોય કે કરી તો હશે જ તે, પણ તોય તે કાંઈ રિએક્શન કે કાંઈ મળતું નથી અમને સામું. સાફ સફાઈ બાબતે તે પ્રોબ્લેમ છે અને પીવાનું પાણી પણ
કેટલા વિદ્યાર્થીઓ?
300 જેટલા.
અત્યાર સુધી કોઈને રજૂઆત કરી ખરી અંદર તમે?
રજૂઆત તો ઘણી વાર કરી છે.
કોને કરી છે?
અરે, અમારા વોર્ડન મેડમને બધાને, અમારથી આગળના સર બધાને કરેલી છે.
શું નામ છે વોર્ડનનું, એવું કંઈ જણાવશો?
એમ તો વોર્ડન અમારે બદલાતી રહે, એટલે વોર્ડનનું કઈ ચોક્કસ નામ કે એવું નથી.
સમસ્યા હતી અને તમે અત્યારે બોલાયા છે યુવરાજભાઈને, શું કહેશો?
આમ તો સમસ્યા તો ઘણી છે, એમ કે સાફ સફાઈ નથી થતી વોશરૂમની ટાઈમ ઉપર, અને પછી પાણી પણ ટાઈમે નથી આવતું અને જમવામાં પણ ઘણી પ્રોબ્લેમ છે, સારું નહીં બનાવતા.
ભાઈ, પૂછી લેજે.
પ્રસાદ વેચણીમાં આજે બહેનોને પણ કહેવામાં આવે છે કે તમને પ્રસાદની આજે
300 જેટલા વિદ્યાર્થીઓ છે, પણ અમે ઘણી વાર કીધું તો પણ
લઈ લો.